જે ચર્ચા આપણે કરી રહ્યા છે નિત્ય લીલામાં ગિરિરાજજીના પ્રાગટ્યની, અને ત્યાં આવા રત્ન જડિત ગિરિરાજ બાબાનું પ્રાગટ્ય થયું અને ત્યાં ઠાકોરજી અને સ્વામીજીના અખંડ વિહાર થવા લાગ્યા. અનેક પ્રકારની લીલાઓ થવા લાગી અને ત્યાં નિત્ય ઠાકોરજી અહર્નિશ ભગવદ લીલાઓ કરે છે. પ્રભુને પધારવાનો ભૂતલ પર સમય આવ્યો અને પ્રભુ ભૂતલ પર પધારે છે એના પહેલા પ્રભુનું લીલા પરિકર ભૂતલ પર આવે છે. અને લીલા પરિકર ભૂતલ પર આવ્યું, વૃંદાવન આવ્યું. યમુનાજી નેહ કારણ શ્રી યમને પ્રથમ આઈ, ઓર ભક્ત કે ચિત્ત કી વૃત્તિ સબ જાન કે તાતે અતિ આતુર જુધાઈ. યમુનાજી પહેલા પધારે અને હવે ગિરિરાજ બાબાનું પ્રાગટ્ય ભૂતલ પર દ્રૌણ પર્વતને ત્યાં પુત્ર રૂપે પ્રાગટ્ય થયું સાલમલી દ્વીપમાં. કહેવાય છે કે ભારતના પશ્ચિમ ક્ષેત્રમાં સાલમલી દ્વીપ, અને ઘણા વિદ્વાન ઇતિહાસકાર અને ભૂગોલકારના તો મત એવા છે, આજનું સાલમલી દ્વીપ એટલે આફ્રિકા ખંડ કહેવાય. એમ પેલા બધા દ્વીપો ભેગા હતા અને પછી બધા સપ્ત દ્વીપ આદિ ને તેની જો ચર્ચા એ બધી ભૂગોળ અને ખગોળ આદિની વાતો છે. સાલમલી દ્વીપમાં દ્રોણના પુત્ર રૂપે એમનું પ્રાગટ્ય થયું. ત્રણ પુત્ર થયા અને દ્રોણ પર્વત રૂપે છે, એટલે બધાનું આધિદૈવિક સ્વરૂપ તો મનુષ્યાકાર છે જ, પણ ભૌતિક પર્વત રૂપે પ્રાગટ્ય. તો કયું? કાંતાનાથ પર્વત જે ચિત્રકૂટમાં બિરાજે છે. બીજા થયા ગોવર્ધન અને ત્રીજા ચરણાદ્રી પર્વત જે ચરણાટ ગુસાઈજીનું પ્રાગટ્ય સ્થળ કહીએ છીએ. આ ત્રણેય ભાઈ છે જ્યાં વામન ભગવાનના ચરણોના ચિહ્ન છે. આ ત્રણેયની મહત્તા છે, આ ત્રણેયની પરિક્રમા થઈ છે અને ત્રણેયનું મહાત્મ્ય છે. આપણે ત્યાં પ્રભુની લીલાઓ પ્રત્યેક અવતાર ક્યાંક ને ક્યાંક પર્વતો સાથે જોડાયેલી છે અને ગિરિરાજજી સાથે પણ અનેકવિધ પ્રકારની વાયકાઓ આ ભૂતલ પર પ્રગટ્યની વાયકા અને પૌરાણિક કથાઓ પણ, ખાલી વાયકાઓ નહીં કહું પણ જુદા જુદા પુરાણોમાં કલ્પ ભેદથી જુદી જુદી લીલાઓનું વર્ણન જેમાં થાય એ વિવિધતા પુરાણોની છે, મહાપ્રભુજી સમજાવે છે. તો અન્ય પુરાણોમાં પણ જુદી જુદી કથાઓ નારદ પુરાણ આદિમાં પણ આવે છે. એક કથા એવી પણ આવે છે કે એક ગોવર્ધન નામનો બ્રાહ્મણ હતો અને એણે ખૂબ તપ કર્યું અહીંયા વૃંદાવનમાં. એટલું ભારે તપ કર્યું કે ચતુર્ભુજ રૂપે નારાયણ પ્રગટ થઈ ગયા. ચતુર્ભુજ રૂપે નારાયણ પ્રગટ થયા અને પ્રસન્ન થઈને કહ્યું કે તારા ઉપર હું બહુ પ્રસન્ન છું, હે બ્રાહ્મણ, તું કંઈક વરદાન માંગ. ત્યારે એને વરદાન માંગતા એવું કહ્યું, આવું અન્ય પુરાણોમાં કથા છે કે તમે મારા પીઠ ઉપર બિરાજો.
એવું મારા ઘણા સમયનો મનોરથ છે. અને ઠાકોરજીએ કહ્યું ઠીક છે. અને વળ્યો આમ ઘૂંટણે બે હાથ અને પગથી, પીઠ ઉપર ઠાકોરજી ચડ્યા, સવાર થયા. અને સવાર તો થયા, અને હવે પેલા દ્રોણ નામના બ્રાહ્મણે કહ્યું કે હવે મારો મનોરથ છે કે હવે એક સદાય માટે આ રીતે મારી ઉપર બિરાજતા રહો અને ક્યારે આપ નીચે ના ઉતરો. અને ઠાકોરજી તો વરદાન વખતે બંધાયેલા હતા. અને કહેવાય છે કે એ દ્રોણ બ્રાહ્મણ પર્વત રહ્યો બન્યો અને મુખારવિંદ રૂપે સાક્ષાત ઠાકોરજી બિરાજમાન રહ્યા. અને મુખારવિંદ રૂપે બિરાજમાન રહ્યા અને ચતુર્ભુજ નારાયણ હતા. એટલે ચારે વ્યૂ, કારણ કે પરમાત્મા જ્યારે પધારે ત્યારે ચારે વ્યૂથી પ્રગટ થાય. જ્યારે પૂર્ણ પુરુષોત્તમ હોય તો ચતુર્વ્યૂહે લીલા કરે. એટલે જ જન્મ પ્રકરણના ચાર અધ્યાય છે ભાગવતમાં. ચાર અધ્યાય, હેતુ, ઉદ્યમ, સ્વીકરણ, કાપટ્ય પ્રથમો મહાન. એમ સુબોધિનીમાં મહાપ્રભુજી ચાર ઉદ્દેશ બતાવે કે ચાર વ્યૂથી પ્રભુ લીલા કરે છે. તો અહીંયા પણ ગિરિરાજ ઉપર ચતુર્વ્યૂહે પ્રભુ પ્રગટ થયા છે, કારણ કે સાક્ષાત નારાયણનું રૂપ છે. તો પહેલું વ્યૂ કહ્યું કે સંકર્ષણ વ્યૂ. ચારે વ્યૂથી પ્રભુ જુદી જુદી લીલા કરે, સંકર્ષણ વ્યૂથી અસુરોનો નાશ કરે આદિ આદિ. જે અત્યારે ચર્ચામાં વ્યૂના કાર્યોની ચર્ચામાં નથી જતો, પણ સંકર્ષણ વ્યૂથી પ્રભુ પ્રગટ થયા એટલે કહેવાય છે કે સંકર્ષણ દેવ જે બિલછુ કુંડમાંથી પ્રગટ થયા, જે તરેટીમાં અન્યોરમાં બિરાજે છે, અને સંકર્ષણ કુંડથી જે પ્રગટ થયા છે એ સંકર્ષણ દેવ એ સંકર્ષણ વ્યૂનું સ્વરૂપ છે. એટલે જ આપણે ત્યાં જયારે પરિક્રમા કરતા કરતા આ ચારે વ્યૂથી બિરાજતા દેવોને વંદન કરવામાં આવે છે. તો જે સંકર્ષણ કુંડથી સંકર્ષણ દેવ પ્રગટ થયા એ સંકર્ષણ વ્યૂ છે. બીજું છે વાસુદેવ વ્યૂ, જે ગોવિંદ કુંડમાંથી ગોવિંદ દેવજીનું પ્રાગટ્ય છે એ વાસુદેવ વ્યૂ છે. એ સાક્ષાત નારાયણના વ્યૂહાત્મક છે. જે પ્રદ્યુમ્ન વ્યૂ દાન ઘાટીમાં જે દાનીરાયજી બિરાજમાન છે અને જે દાનીરાયજીનું સ્વરૂપ દાન ઘાટીમાં બિરાજે છે એ સાક્ષાત પ્રદ્યુમ્ન વ્યૂનું સ્વરૂપ છે. જો મુખારવિંદ રૂપે બિરાજતા ગિરિરાજજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ અને આ ચારેય વ્યૂથી બિરાજમાન છે. અનિરુદ્ધ વ્યૂ જે શ્રીકુંડમાંથી પ્રગટ થયેલા હરદેવજી છે અને માનસી ગંગામાં બિરાજે છે હરદેવ. માનસી ગંગા શ્રી હરદેવ ગિરિવર કી પરિક્રમા દે આપણે જે બોલતા હોઈએ છીએ એ હરદેવજી એ અનિરુદ્ધ વ્યૂનું પ્રાગટ્ય છે. તો આમ નારાયણ ગોવર્ધન પર્વત ઉપર બિરાજ્યા તો ખરા, પણ સાક્ષાત નારાયણ રૂપે બિરાજ્યા એટલે નારાયણ પ્રગટ પોતે પૂર્ણ પુરુષોત્તમ ક્યારે કહેવાય? જ્યારે ચારે વ્યૂહે જ પ્રગટ્યા. તો આ ગિરિરાજ બાબામાં બિરાજતા પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ. કોઈ એમ કે તમે દેવતા કહો છો તો દેવતા રૂપે હોવા જોઈએ, તો એને પૂર્ણ પુરુષોત્તમ કેમ કહો છો? એનું પ્રમાણ શું? તો એનું પ્રમાણ એ છે કે આ ચારે વ્યૂહથી બિરાજે છે એટલે પૂર્ણ પુરુષોત્તમનું પ્રાગટ્ય છે. અને પુરાણોમાં તો એમની મહત્તા ત્યાં સુધી ગાઈ કે જ્યારે ભગવાન પાસે નારદજી આવ્યા અને કહેવા લાગ્યા મારે ગોવર્ધનના દર્શન કરવા છે, તો કહ્યું કે તમે ત્યાં જઈને સ્નાન કરીને આવો. અને યમુનાજીમાં સ્નાન કરવા માટે આવ્યા અને જુએ તો બે ઋષિ મુનિઓ, બે ભાઈઓ તપ કરી રહ્યા છે અને હાડકાઓનો ઢગલો પડ્યો છે.
પૂછ્યું કે આવીને આશ્ચર્ય એમને થયું કે આ કોણ છે બે? અને ત્યારે કહ્યું કે આ ઢગલા બીજા કોઈના નથી, આ બંને મુનિઓના જ છે. અને ગિરિરાજજીના પોતાના પ્રગટ નેત્રોથી દર્શન કરવા માટે એ અનંત જન્મોથી તપ કરી રહ્યા છે. તપ કરે, અન્ન જળનો ત્યાગ કરે, મૃત્યુ પામે ને હાડકા થાય ને ઢગલા થતા જાય, પાછા જન્મ લે ને પાછા તપ કરવા બેસી જાય, પાછા મરી જાય ને પાછા હાડકાના ઢગલા થાય, પાછા જન્મ લે. આવા અનંત જન્મોથી તપ કરે છે તો આ હાડકા બીજા કોઈના નથી, એમના જ હાડકાઓના ઢગલા છે, જે અનંત જન્મોના તપ પછી પણ જેના દર્શન થતા નથી, એવું મહાત્મ્ય ગિરિરાજજીનું છે. તો વિચાર કરો, જ્યારે આપણને સરળતા અને સહજતાથી ગિરિરાજ બાબાના દર્શન થઈ રહ્યા છે તો આપણું કેટલું મોટું સૌભાગ્ય છે. કારણ કે એવો યુગ પણ, એવો પણ સમય આવશે કલયુગમાં જ્યારે ગિરિરાજજી ભૂતલ પર નહીં હોય ભૌતિક રૂપે. આપણે ત્યાં તો કહ્યું છે ને કે જ્યારે ઘટત ગિરિરાજને કલયુગના લક્ષણોમાં કહ્યું છે, તો એ ગિરિરાજ બાબા આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે એવા સમય ઉપર આ ભૂતલ પર છીએ કે જે સમયે શ્રીનાથજી આ નેત્રોથી દર્શન આપે છે, યમુનાજી આ નેત્રોથી દર્શન આપે છે, વલ્લભ વલ્લભ કુલ રૂપે બિરાજમાન છે, ગિરિરાજ બાબા પ્રગટ રૂપે છે અને ભાગવતની કથા આજે પણ ભૂતલ પર થઈ રહી છે. એવા ઉત્તમ સમયમાં આપણું જન્મ ભૂતલ પર થયો છે, એ આપણું સૌભાગ્ય છે. કલયુગના અંતિમ ચરણમાં આ બધું લોપ થઈ જશે, ન કોઈ પૂછનાર હશે, ન કોઈ કહેનાર હશે. ગિરિરાજજીના એક કણના દર્શન કરવા માટે પણ લોકો લાલાયિત થઈ જશે, એવા સમય આવશે. આપણે તો ભાગ્યશાળી છે, આપણા હાથે દૂધ ચડાવીએ છીએ અને પરિક્રમા કરીએ છીએ. તો ગિરિરાજજીનું આવું મહાત્મ્ય ભૂતલ પર કહ્યું. એવા અન્ય કથાઓ પણ પુરાણોમાં ગિરિરાજજીના પ્રાગટ્યની વર્ણન કરવામાં આવી છે. પુલત્સ્ય મુનિને ત્યાં પ્રાગટ્ય થયું. આ પુલત્સ્ય મુનિ આવ્યા, પરિક્રમા કરતા કરતા દ્રોણના પુત્ર રૂપે જન્મ થયો અને ગોવર્ધનને જોઈને મનમાં ભાવ થયો કે આને તો કાશી લઈ જાઉં અને કાશીમાં આની કંદરાઓમાં બેસીને મહાદેવજીની ઉપાસના કરી. આ જ્યારે ભાવ થયો, આવીને કહ્યું કે મારો આવો મનોરથ છે, દ્રોણને વિનંતી કરી તો કહ્યું જો ગોવર્ધન આવવા તૈયાર હોય તો મને જરાય વાંધો નથી. પછી અને ગોવર્ધનને કહ્યું કે, અને ગિરિરાજજીને પણ મનમાં હતું કે મારે તો વ્રજમાં જવું છે અને આ માધ્યમ મળ્યું છે. જો વ્રજમાં આવવા માટે જે કાંઈ પણ નિમિત્ત બને ને એને નિમિત્તને પકડી અને પહોંચી જવું વ્રજમાં, કારણ કે આ તો પ્રભુની લીલાભૂમિ છે. એટલે જે પણ નિમિત્ત મળે કે બને યા બનાવી લેવું. એમ તો વ્રજમાં આવવા માટે કોઈ નિમિત્તની જરૂર નથી. અહીંયા તો ઠાકોરજીની કૃપા થાય અને કાંઈક એવો અવસર મળે એટલે પહોંચી જ જવું જોઈએ, મોકો ગોતી જ લેવો જોઈએ.
અહીંયા ગોવર્ધને કહ્યું કે હું આવું તો ખરા, પણ એક શરત, એક વાર મને જ્યાં મૂકશો ત્યાંથી ઊભો નહીં થાવ. યોગ બળે પુલત્સ્ય મુનિ હાથમાં લીધા ગિરિરાજ બાબાને અને ચાલ્યા છે. ચાલતા ચાલતા કાશી તરફ જઈ રહ્યા છે. વ્રજમાં બ્રજમંડલ આવ્યું, પ્રસિદ્ધ કથા છે. બ્રજમંડલ આવ્યું ને ગિરિરાજજીને થયું કે મારે તો વ્રજમાં વાસ કરવાનો છે, વ્રજની લીલાનો એક હું ભાગ છું અને મારા વગર વ્રજ પણ અધૂરું છે. ભલે ને મુનિ નારાજ થાય ને શ્રાપ આપશે ને, અને પ્રભુ પ્રગટ રૂપે ભૂતલ પર ન બિરાજતા હોય ત્યારે ભૂતલ પર રહીને કરવું પણ શું? અરે સેવા મળતી હોય ને તો શ્રાપ પણ આશીર્વાદ રૂપ છે. સેવાનું સુખ તો મળી રહેશે, ભલે ને શ્રાપ મળે. ભાર વધાર્યું પોતાનું ગિરિરાજ બાબાએ, અને એટલું બધું ભાર વધાર્યું કે ઋષિ ઉચકી ન શક્યા. ગિરિરાજ બાબાને પધરાવી દીધા. પધરાવી દીધા અને પાછા નિત્યક્રમથી નિવૃત્ત થઈને પાછા ગિરિરાજજીને લેવા આવ્યા. ગિરિરાજજીએ કહ્યું કે અરે તમે વચને બંધાયેલા છો, એક વાર મને જ્યાં મૂકશો ત્યાંથી પછી હું ઊભો નહીં થઉં. ઋષિને આવ્યો ક્રોધ, આવવું હતું એમને બ્રજમાં ને મને માધ્યમ બનાવ્યો, મારી સાથે છલ કર્યું, જ્યાં હું તને શ્રાપ આપું છું રોજ તું તલભર ઘટીશ. અને ગિરિરાજજીને શ્રાપ લાગ્યો તો શ્રાપ પણ આશીર્વાદ રૂપ છે. ચલો સખી સૌતન કે ઘર જઈએ ઓર માન ઘટે તો કહા ઘટ જઈએ, પિય કે દર્શન પઈએ. સેવામાં શું માન, શું સન્માન, શું શ્રાપ, શું આશીર્વાદ. સેવાથી મોટો આશીર્વાદ બીજું કાંઈ નથી. જે સમજે છે એના માટે વ્યવહાર ગૌણ છે ને સેવા મોટી છે. સામેવાળાનો વ્યવહાર કેવો છે એ ગૌણની વાત. ઘણીવાર બેઠકજીમાં જઈએ, ઘણીવાર ગિરિરાજજીમાં જઈએ, ઘણીવાર કોઈ જગ્યાએ ઘણાના વ્યવહાર આપણને ગમે એવા ન હોય, પણ એ તુચ્છ વ્યક્તિના વ્યવહારને કારણે મળતી સેવાનો લાભ શા માટે ગુમાવવો? બને તો ત્યારે કાન બંધ કરી લેવા, મુખ બંધ રાખવું, પણ સેવા મળી છે હાથથી, શું કરવા ગુમાવ? અને એટલા માટે વ્યક્તિઓના અનુચિત વ્યવહારને કારણે સ્વરૂપની સેવાનો લાભ ગુમાવવો નહીં. કારણ કે ઘણીવાર તીર્થોમાં ઉત્તમ વ્યવહાર નહીં જોવા મળે આપણને, અને એટલા માટે ક્યારે પ્રભુ માટે અભાવ નહીં લાવવો, તીર્થો માટે અભાવ નહીં લાવવો. વ્યક્તિઓ હોય પણ સ્વરૂપ તો બિરાજમાન છે, પ્રભુ તો છે. નિકટ ન જવા દે તો દૂરથી ઠાકોરજી આમ ફૂટપટ્ટીથી માપીને કૃપા કરે કે આ 5 ફૂટ છે તો એના પર 50% કૃપા, પેલો 10 ફૂટ છે તો 25% કૃપા, પેલો તો છેક 20 ફૂટ દૂર છે, છેલ્લો છે, એના પર કોઈ કૃપા કરાતી હશે? પ્રભુ આ રીતે કૃપા કરે? એમની પાસે કોઈ ફૂટપટ્ટી નથી. બસ તમારો વિશુદ્ધ ભાવ જોઈ ઠાકોરજી તમારી નિકટ આવી જાય છે. ભક્ત વિરહ કાતર કરુણામય ડોલત પાછે લાગે. ઠાકોરજી તમને નિકટ બોલાવે છે તો શ્રીનાથજી રૂપે બોલાવે છે, પણ આ ગિરિરાજજી રૂપે દોડતા તમારી નિકટ આવી જશે. એ પણ ગિરિરાજજીનો સ્વભાવ છે, એ પણ શ્રીનાથજીનો સ્વભાવ છે. પ્રભુ બોલાવે છે, સામર્થ્યવાન હોય તો નિકટ પહોંચી શકે, ન અસમર્થતા દેખાય તો શ્રીનાથજી એની પાસે પહોંચી જાય, પણ ભક્તથી ઠાકોરજી દૂર રહી શકતા નથી, એ નિશ્ચિત વાત છે. શ્યામ લગ્યો સંગ ડોલે રી માઈ, શ્યામ લગ્યો સંગ ડોલે, ઓર જીત જાઉં ઉત પાછો ही આવે ઓર બિના બુલાયો બોલે. તો પીછે આતે ही है ઠાકોરજી.
તો આ બંને કથા છે, બોલાવવાની કથા છે અને દોડી જવાની એ કથા છે. ઠાકોરજી તો બંને લીલા કરે. વિરુદ્ધ ધર્માશ્રયતા આમાં પણ છે, કૃપા કરવામાં પણ. પહેલા કોશિશ કરશે, આવ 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 આવ, પ્રભુ ક્યાંથી આવું, આટલા બધા બંધન છે. ચલ તું ના આવી શકે ને તો હું તારી પાસે આવું છું. અને પ્રભુ કોઈ ને કોઈ રસ્તો ભક્ત પાસે પહોંચવાનો ગોતી જ લેતા હોય છે. જો એક સાધારણ જીવ અને ભગવાનમાં ફરક એટલો જ છે, માણસ કારણો ગોતતો હોય છે કે કયું કારણ મળે ને આનાથી સંબંધ તોડી નાખે, અને પ્રભુ કારણ ગોતતા હોય છે કે એક નાનું કારણ મળે ને તો આની જોડે સંબંધ જોડી નાખો. પ્રભુ અને જીવમાં ફરક એટલો જ છે, એક નાનકડી વસ્તુને પણ નિમિત્ત બનાવીને ઠાકોરજી કૃપા કરી નાખે, અને માણસ નાનકડી વસ્તુને નિમિત્ત બનાવીને વર્ષોના સંબંધો તોડી નાખે. આ જીવ અને પ્રભુમાં ફરક છે. એટલે પ્રભુ ક્યારે કઈ વસ્તુનું કારણ બનાવી લે ને, આપણે ત્યાં એવી કથા આવે કે ગિરિરાજજીના શ્રીનાથજીના મંદિરની પાછળ એક પ્રેમી અને પ્રિયતમા બંને બેઠા હતા, અને પોતાની પ્રિયતમા માટે પેલો પાન બનાવતો હતો, એનો પ્રિયતમને ચૂનો લગાવતો હતો પાનમાં, અને આંગળીમાં ચૂનો વધ્યો તો મંદિરની દિવાલમાં એક તિરાડ હતી. તો હું કે ચૂનો શું કરતો, તિરાડમાં ભરી તોય શ્રીનાથજી બાબાએ કૃપા કરી નાખી કે તે તો અમારી આટલી સેવા કરી, મારા મંદિર બાંધવાની, મારી તિરાડ ભરવાની. તો કથાઓ તો એવી પણ કે છે, અજાણે અધર્મી નાઈ ગયો તો એ માએ કર્યો ઉદ્ધાર. આ તો એવી વ્રજની લીલાઓ છે. આ વ્રજાધીપની વિશેષતા જ આ છે કે જીવે વિચાર્યું ન હોય અને ઠાકોરજી એને સેવા માની એના ઉપર કૃપા કરી લે. આ જ વ્રજાધીપની કૃપા છે. તો અહીંયા આ ગિરિરાજ બાબા પધાર્યા વ્રજમાં, શ્રાપ લાગ્યો, ઋષિ તો ગયા, પણ ગિરિરાજજીને પધારવું હતું વ્રજમાં અને વ્રજમાં આવીને બિરાજ્યા. એવી અનેકવિધ પ્રકારની કથાઓનું વર્ણન કરવામાં આવ્યું. ગિરિરાજ બાબા એ તો સાક્ષાત ભગવદી છે. આપણે તો ગુસાઈજીનો પ્રસંગ આવે છે ને કે પેલા વૈષ્ણવને પૂછ્યું કે સૌથી મોટું તીર્થ કયું, સૌથી મોટી નદી કઈ, સૌથી શ્રેષ્ઠ પર્વત કયો? વૈષ્ણવને થયું કે ગુસાઈજી રાજી થશે, કયું શ્રેષ્ઠ તીર્થ તો વ્રજ છે, શ્રેષ્ઠ નદી તો યમુનાજી છે, શ્રેષ્ઠ પર્વત તો ગિરિરાજજી છે. ત્યારે ગુસાઈજી નારાજ થયા, અરે મૂર્ખ, તું વ્રજને તીર્થ માને છે, શ્રેષ્ઠ તીર્થ તો પ્રયાગ છે, વ્રજ તો ઠાકોરજીનું ઘર છે. તું યમુનાજીને નદી માને છે, શ્રેષ્ઠ નદી તો ગંગાજી છે, યમુનાજી તો ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. અરે શ્રેષ્ઠ પર્વત તો મેરુ પર્વત છે, તું ગિરિરાજજીને પર્વત માને છે, એ તો હરિદાસોમાં વર્ય છે, એના જેવું ભગવદીય કોઈ નથી. આ સ્વયં ગુસાઈજીએ, એટલે જય ગોપાલ આપણે ત્યાં એક અંતર્ગત સંપ્રદાય છે ને, ખાસ કરીને કંસારા વૈષ્ણવ ગોપાલલાલજીને વિશેષ રૂપે માનતા હોય. અને ગોપાલલાલજી આપણે ત્યાં ગુસાઈજીના પંચમલાલજી રઘુનાથજીના લાલજી ગોપાલલાલજી, જે ગુસાઈજીના રઘુનાથજી પંચમલાલજી થયા, એમના લાલજી ગોપાલલાલજી કહેવાય. એમને ગિરિરાજજીમાં અનન્ય આસક્તિ હતી.
અને ગિરિરાજજીના સ્વરૂપની ગુણગાથા વિશેષ રૂપે ગાતા એકવાર વૈષ્ણવની સાથે ગિરિરાજજી પરથી પધારી રહ્યા હતા. અને જ્યારે જ્યારે ગિરિરાજજીનું વર્ણન કરે ત્યારે ગોપાલલાલજી વર્ણન કરે કે ગિરિરાજજી અતિ કોમળ, માખણ જેવા પણ કોમળ છે. અને વૈષ્ણવની સાથે ગિરિરાજજી પરથી પેલે પાર જતા હતા. ગોદમાં, વૈષ્ણવની ગોદમાં ગોપાલલાલજીના લાલજી ગોપેન્દ્રલાલજી બિરાજતા હતા. અને પેલો વૈષ્ણવ ગિરિરાજજીની શિલા ઉપર પગ મૂકતો મૂકતો જાય ત્યારે એના મનમાં પ્રશ્ન થયો કે જયરાજ, એક પ્રશ્ન કરું? હા, પૂછો. પ્રશ્ન એ છે કે જ્યારે જ્યારે આ વર્ણન કરો છો ગિરિરાજ બાબાનું, ત્યારે એવા વર્ણન કરો કે તો અતિ કોમળ, માખણથી પણ કોમળ, પ્રભુ કરતા પણ કોમળ છે. કારણ કે કોઈની છાપ ક્યારે પડે? આપણા કરતા કોઈ કોમળ વસ્તુ હોય એના પર આપણી છાપ પડે ને. તો ઠાકોરજીના ચરણોના ચિહ્નોની છાપ જો ગિરિરાજજીમાં પડતી હોય તો ગિરિરાજજી ઠાકોરજી કરતા પણ કોમળ હોય તો જ પડે ને, નહીં તો છાપ ક્યાંથી પડી શકે? સ્વામીજીની કે ઠાકોરજીની છાપ પડે એનો અર્થ એ થયો કે ગિરિરાજ બાબા પ્રભુ કરતા પણ કોમળ છે. તો જ્યારે જ્યારે આ વર્ણન કરો છો ત્યારે આ વર્ણન કરો છો, અને હું તો પગ મૂકું છું તો મને તો શિલા જેવું લાગે, પથ્થર જેવું લાગે છે. તો કૃપાનાથ, એ કોમળતાનો અનુભવ મને કરાવો ને. અને જ્યાં આટલું પ્રશ્ન એમણે કર્યો એટલામાં જ એમની ગોદમાં ગોપેન્દ્રજી હતા, એમણે શિલા ઉપર કૂદકો લગાવ્યો અને કૂદકો લગાવ્યો ને કમર કમર સુધી ઘૂસી ગયા શિલામાં. અને એમને સાક્ષાત અનુભવ કરાવ્યો કે આ દેખાય છે શિલા, પણ આ તો માખણ કરતા એ કોમળ છે. એવા ગિરિરાજ બાબા બિરાજમાન છે. અને એમને પ્રગટ નેત્રોથી ગિરિરાજ બાબાની કોમળતાનો અનુભવ કરાવ્યો. એવી એવી ગાથાઓ અને કથાઓ ગિરિરાજજી માટે પ્રસિદ્ધ છે. શ્રી ગિરિરાજ બાબા અનેક પ્રકારથી જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ, તો પર્વત સ્વરૂપની, તો પર્વત સ્વરૂપે આ રીતે ભૂતલ પર પધાર્યા. બીજું સ્વરૂપ ગિરિરાજ બાબાનું જે આપણે ચર્ચા કરી રહ્યા છે દેવ સ્વરૂપની, ત્રીજું ભગવત સ્વરૂપ, સાક્ષાત પ્રભુ સ્વરૂપ, અને ચોથા ભગવદીય સ્વરૂપ. તો પર્વત સ્વરૂપે ગિરિરાજ બાબા આ રીતે શિલા રૂપે 7 કોષમાં બિરાજમાન થયા. ગિરિરાજ બાબાની 7 કોષની પરિક્રમા અને ગિરિરાજ બાબામાં હાલમાં 3 શિખર, એટલે કે 3 સ્થાનની મહત્તા ગિરિરાજજીમાં. શિખર, કંદરા, એટલે કે કંદરાની ભીતરનો વૈભવ, લીલા, આખું લીલા પરિકર જે ગિરિરાજજીની. આપણું ગોલોક ધામ આકાશમાં ક્યાંય બીજે નથી. વૈષ્ણવોનું ને વ્રજભક્તોનું ગોલોક ધામ પ્રગટ ગિરિરાજજીની ભીતર છે. અને એટલા માટે મહાપ્રભુજીએ જ્યારે લીલા કરી, આપણે આસુરવ્યામો લીલા કહીએ ને, તો સાધારણ જે આધ્યાત્મિક જીવો હતા એમને સૂર્યમાં તેજપુંજ સમાયેલું દેખાયું, પણ જે લીલાના જીવો હતા એમણે સાક્ષાત પોતાની આંખે જોયું કે તેજપુંજ સૂર્યથી અથડાઈ અને ગિરિરાજજીની ભીતર પ્રવેશ કરી ગયો. એટલે કે સદેહ શ્રી મહાપ્રભુજીએ ગિરિરાજજીની ભીતર પ્રવેશ કર્યો. અને ગુસાઈજીના ચરિત્રમાં તો પ્રસિદ્ધ જ છે.
મુખારવિંદની પાસે ગોવિંદ સ્વામીને લઈ અને શ્રીનાથજીને દંડવત કરાવ્યા, સાથે લાલજીઓને આજ્ઞા માંગી અને ગિરધરજીને કહ્યું કે હું તો નિત્ય લીલામાં સદૈવ ગિરિરાજજીની ભીતર પ્રવેશ કરીશ, મારો ઉપરણો બહાર મૂકી જઈશ અને એમની પાછળની વિધિ કરજો, અંતિમ ક્રિયા ઉપરણાની કરજો. અને ઇતિહાસ એમ લખે છે કે ગુસાઈજી પ્રભુચરણ કદમની ડાળ ઉપર પોતાના ઉપરણાને પધરાવી અને સદેહ ગોવિંદ સ્વામીને લઈ અને ગિરિરાજજીની કંદરામાં પધારી ગયા. કારણ કે આપણું પ્રગટ ગોલોક ધામ એ ગિરિરાજજીની ભીતર છે, જ્યાં આજે પણ અખંડ ભગવત લીલા ચાલી રહી છે. એની ચર્ચા આપણે આગળ કરીશું, એના વૈભવની કેવી લીલાઓ ચાલી રહી છે. તો ગિરિરાજજીના ત્રણ શિખર છે, આદિ શિખર, મધ્ય શિખર અથવા દેવ શિખર અને ત્રીજું બ્રહ્મ શિખર. આ ત્રણ શિખર પ્રસિદ્ધ છે. આદિ શિખર એને કહેવાય જે રાધા કુંડથી દાન ઘાટીનો વિસ્તાર છે. અને રાધાકુંડથી દાન ઘાટીના વિસ્તારમાં જો ગિરિરાજજીની ભીતર ઠાકોરજીએ લીલા કરી ગિરિરાજજીની તરેટીમાં, પણ સારસ્વત કલ્પમાં ક્યાં કરી, આજે ક્યાં લીલા ચાલી રહી છે અને ભવિષ્યમાં ક્યાં લીલા થશે, આ ત્રણ શિખર નિર્ધારિત કરે છે. તો આદિ શિખર એટલે કે રાધાકુંડથી દાન ઘાટીનો જેટલો વિસ્તાર છે, સારસ્વત કલ્પમાં ઠાકોરજીએ ત્યાં લીલાઓ કરી, ત્યાં ગિરિરાજજીની તરેટીમાં. આ દેવ શિખર જેને મધ્ય શિખર કહીએ છીએ એ છે ગોવર્ધનથી સુરભીકુંડ સુધીનો વિસ્તાર, કે જ્યાં આજે લીલા થઈ રહી છે. અત્યારે સાક્ષાત લીલાનો અનુભવ આપણે ત્યાં કહેવાય કે આ મધ્ય શિખર જેને દેવ શિખર કહીએ, એટલે કે ગોવર્ધનથી સુરભીકુંડ સુધીનો જે વિસ્તાર છે ત્યાં આજે ઠાકોરજી લીલા કરી રહ્યા છે. અને બ્રહ્મ શિખર, અને બ્રહ્મ શિખર જ્યાં ભવિષ્યમાં લીલા કરશે એ છે સુરભીકુંડથી લઈને અપ્સરાકુંડ સુધીનો વિસ્તાર છે, ત્યાં ભવિષ્યમાં લીલા થશે. એટલે આપણે એમ કહ્યું કે શ્રીનાથજી બાબા પધારશે પાછા બ્રજ, અને ક્યાં શ્યામ ઢાકના વિસ્તારમાં, ત્યાં પાછા એ વિસ્તારમાં ઠાકોરજી બિરાજશે એમ કહીએ છીએ. હવે પ્રેક્ટિકલી વિચાર કરજો, ઠાકોરજી કોઈ લીલા કરે ને એના પહેલા પોતાની વ્યવસ્થા પણ કરતા. હવે નાથદ્વારા છે રાજસ્થાન સ્ટેટમાં, વ્રજ છે યુપીમાં. હવે કોઈ સ્ટેટ વાળા પોતાના આવા ઈષ્ટ સ્વરૂપને બીજા સ્ટેટમાં જવા દે? કોઈ બદલવા દે? પ્રેક્ટિકલી કાયદાકીય રીતે જુઓ, પણ આજે પણ શ્યામ ઢાકનો વિસ્તાર એ રાજસ્થાન સ્ટેટમાં આવે છે. ઠાકોરજી કીધું કે હું ત્યાં પધારીશ, એટલે ઠાકોરજીને સ્ટેટ પણ ચેન્જ નહીં કરવું પડે અને વ્રજવાસ પણ થઈ જશે. હવે જ્યારે રાજ્યોના ભાગલા પડતા હતા ત્યારે કોઈ પુષ્ટિ માર્ગી એમાં હતું કે જેણે શ્રીનાથજીની ઇતિહાસ વાંચ્યો હોય અને શ્રીનાથજીની આજ્ઞાને વાંચી હોય કે હું પાછો વ્રજમાં આવીશ ને ત્યાં વ્રજવાસ કરીશ? એટલે પ્રભુ વ્રજમાં પણ આવી જશે અને એમણે રાજસ્થાન છોડવું નહીં પડે.
એટલે પ્રભુ પોતાની વ્યવસ્થા પોતે કરતા હોય છે. એટલે ભવિષ્યમાં બ્રહ્મ શિખર ઉપર લીલા થશે. તો આમ ત્રણ શિખરની મહત્તા છે. એ જ રીતે તરેટીની મહત્તા આપણે ત્યાં બતાવવામાં આવી. અને આ તરેટીની મહત્તા ગોલોક ધામમાં પ્રવેશવા માટે 8 દ્વાર છે કે જ્યાંથી પ્રવેશ થાય છે. અને આપણા અષ્ટ સખાઓ એ 8 દ્વારના મુખિયા છે. જો આપણે ત્યાં 5 સ્વરૂપ ગિરિરાજજીના માનીએ છીએ. જ્યારે ગિરિરાજજીની ચર્ચા કરવા નીકળ્યા છીએ તો 5 સ્વરૂપ ગિરિરાજજીના, તો સ્વરૂપ 5 અને દ્વાર 8. આ બે કંઠી તમે કયા બે મંત્રની દીક્ષાથી લો છો? અષ્ટાક્ષર અને પંચાક્ષર. એક અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ શરણમ મમ 8 અક્ષર છે. આ એક એક અક્ષર એક એક દ્વારના તમને અધિકાર સંપાદન કરાવે છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, આ 8 અક્ષર બોલો છો તો તમારી આઠે દ્વારની પરિક્રમા થાય છે ગિરિરાજજી. સાક્ષાત શ્રી એટલે સ્વામીજી, કૃષ્ણ એટલે ઠાકોરજી, અને એ જ્યાં અખંડ વિહાર કરે છે એ ગિરિરાજજીની તરેટીમાં શરણમ મમ. કારણ કે આપણે સાક્ષાત પ્રભુના ચરણ તો પકડી શકતા નથી, પણ આ બે જ્યાં વિહાર કરે છે એ ગોલોક ધામ એવા ગિરિરાજજીને તો દંડવતી પરિક્રમા કરી દંડવત કરી શકીએ છીએ. શરણ કરી અને જરૂરથી દંડવતી પરિક્રમા. આપણે ત્યાં તો નોર્મલ પરિક્રમાનું પણ ખૂબ મહાત્મ્ય છે. તમારું સામર્થ્ય એ જ કરવું, કોઈ અઠાગ્રહ અત્યાગ્રહ કરવો નહીં. આપણે ત્યાં વિશેષ રૂપે જે ચાલીને પરિક્રમા કરીએ છીએ એનું જ વિશેષ મહાત્મ્ય છે. પણ વ્રજ રજ મેં લોટત એ જે ભાવ છે એ ભાવથી દંડવત કરવામાં આવે છે. યા પછી અષ્ટાક્ષરના પરમ ફલને પ્રાપ્ત કરવા શરણમ મમ, હું સાક્ષાત શરણાગત, મારું શરણ છે, એ એક એક દંડવતમાં એક એક અષ્ટાક્ષરને સિદ્ધ કરવા માટે આપણે દંડવત કરીએ. એવો પણ એક ભાવ આપણે એમ તો બ્રહ્માજીની સ્તુતિ આદિમાં યા બ્રહ્માજીના વર્ણનમાં કે અપરાધ કર્યો ત્યારે દંડવત કરતા વારંવાર દંડવત કર્યા એવો ઉલ્લેખ ભાગવતમાં આવે છે કે ફરી ઊભા થાય ફરી દંડવત કરે, ફરી ઊભા થાય ફરી દંડવત કરે અને ક્ષમા માંગે, એનો પણ એક પ્રમાણ આપે છે દંડવતનો. એ રીતે ઇન્દ્ર પણ દંડવત કરતા કરતા આવ્યા, એનો પણ એક. પણ આપણે એવો કયો પરીક્ષા કે આપણે કયો અપરાધ કર્યો છે કે માફી માંગવા માટે દંડવત કરવી પડે? આપણો ભાવ ક્ષમા માંગવા માટે નથી, શરણાગત થવા માટે છે. વારંવાર વ્રજ રજમાં સ્પર્શ કરાવવા માટે. જેમ યમુનાજીના પાનથી સકલ ગાત્ર જય સંગમ, તમે પાન કરો તો સકળ ગાત્રોનો સંગમ પ્રભુ સાથે થાય છે. એમ જ તમે દંડવત કરો ત્યારે સકલ ગાત્ર જય સંગમ, આપણા સમસ્ત દેહના રોમ રોમનો ઠાકોરજીના ચરણોનો સ્પર્શ જે રજને થયો છે એ રજ સાથે સમાગમ થાય છે. કારણ કે યમુનાજી પણ રજનું મહાત્મ્ય છે અને ગિરિરાજજીમાં પણ રજનું મહાત્મ્ય છે. સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ, યમુનાષ્ટકમાં બોલીએ જેમાં જલ કરતા પણ રજ અધિક છે.
પણ ત્યાં રજનું પાન કરો છો જલ સાથે અને અહીંયા રજનો સ્પર્શ કરો છો દંડવત સાથે, વંદન સાથે. યા ચાલી દંડવતી પરિક્રમાનો તો વિશેષ રૂપે પાછળથી ક્રમ છે. અને આપણે ત્યાં દંડવત જેમ બ્રહ્માજી ને ઇન્દ્રજી એમ આપણે ત્યાં ઉદ્ધવજીની પણ વંદે નંદ વજસ્ત્રીણામ પાદ રેણુમ અભીક્ષ્ણ સહ યાસામ હરિકથોદગીતમ પુનાતિ ભુવનત્રયમ. અક્રૂરજી લોટ્યા ચરણના ચિહ્નો જોઈને વ્રજરજમાં, એ પણ એક ભાવ છે કે ડગલે ને ડગલે અહીંયા ઠાકોરજી ચરણારવિંદ પધરાવ્યા છે અને એમના ચરણ ચિહ્નોના ભાવ કરી અને ત્યાં આળોટવું, એ પણ દંડવતીનો એક ભાવ છે.